કનમાં કુંડળ.
એ મુખેથી મોરલી વગાડે કાનુડો હવે આવે.
ઓહો, મુખેથી મોરલી બજાવે કનૈયો હવે આવે હો મારા.
એ આવે હો નંદજીનો લાલ કાનુડો હવે આવે.
એ ચિત્રાવળ ગામ ચિત્રાવળ અને મુરુભાઈ ડેલાવાળા આ માતાજીની ભેટમાં 150 રૂપિયા આપે.
હા,
બોલો માતની.
બોલો આવડ માતની જય. મિત્રો, અહીંયા જે કંઈ પણ ફળાની રકમ થાય એ અહીંયા મંદિરમાં જ વપરાવાની છે. ફૂલને તો ફૂલની પાણી પાખડી આપતા રહેજો મારો બાપલો. હા.
આવે હો નંદજીનો લાલ કાનુડો હવે આવે હો મહારાજ.
હવે હો નંદજીનો લાલ કનૈયો હવે આવે હો મહારાજ.
ખંભે કાંબળ વાલા હાથમાં ગેડિયો, હાથમાં ગેડિયો.
આ ખંભે કામર વાલા હાથમાં ગેડિયો, હાથમાં ગેડિયો.
માગે દિયો.
એ ખંભે કાંબરિયા વાલા હાથમાં ગેડિયો.
આવે છે ગાયું નો ગવાડ કાનુડો હવે આવે.
દર્શન દે રે, આ સિતરાળા વાળા બાઈ દર્શન દે દો રે. દર્શન દે દો રે. આ સિતરાળા દર્શન દે દો રે.
એ આ પીપલાણો મારો જોને વિહામાના ગામ રે,
હા,
એ આ પીપલાણા મારે વિહામાના ગામડા, અને ગુણ તો અમારે અર્જણભાઈ તણા હો ગવાય. એ તો માતા માતા હાજીની એ ભલી ભેટમાં. મિત્રો 500 રૂપિયા આપી અને કીર્તન તમારે બોલવાનું છે.
એ મુરલીધર પાન સેન્ટર અને અમારા ગોવિંદભાઈ, એ અમારા ગામના છે ને, અમે બધા ભાઈ જ થાય હો ભાઈ. 100 રૂપિયા આપે. બોલો આવડ માત કી જય. એટલે 100 રૂપિયા રામ ભરું હે.
અમે અર્જુન બાબા એક ગામમાં કાનગોપી રમવા ગયા, એટલે આવી રીતે આમ કાનગોપી ચાલુ કરી. એટલે મેં ભાઈને કીધું કે ભાઈ અહીંયા વીસમાં ત્રાહ આપી જાવ, જે ફાળો થાય એમાં આપણે નાખવા થાય. બરોબર એમ કહે છે કે આમ કાનગોપી ચાલુ કરી, ફાળો આવવા માંડ્યો ને ત્રાહમાં નાખ્યો ને એમાં ભગવાનને કરવું લાઈટ ગઈ. હા, પાછી લાઈટ આવી, ત્રાહમાં કઈ નંબરે. વળી મેં માઇકમાં જાહેરાત કરી કે ભાઈ આ ગૌશાળાના લાભાર્થે આપણે કાર્યક્રમ છે, કદાચ કોઈથી ભૂલ થઈ ગઈ હોય તો એમાં શરમાવાનું ન હોય ને, કદાચ શરમાતો હોય તો 5 મિનિટ લાઈટ બંધ કરી દે, તમ તાર કોઈ દેખે ને એમ નાખી જાવ. 5 મિનિટ લાઈટ બંધ કરીને તો ત્રાહે વયો ગયો. એટલે અહીંયા એવું કઈ છે નહીં, પણ વરસતા રહેજો તો અમને મજા આવશે. તમારી જે ફરમાઈશી છે અમે પૂરી કરી દઉં. ભજન કીર્તન માતાજીના ગરબા એ બધું અમે પૂરી કરી દેવું, પણ પૈસા વરસતા રહેજો તો અમને મજા આવશે. અરે અરે હાલો.
એ ગોવિંદ ગોતવાની કરી અને કુંજ ગલીમાં કાન, એ હું તો ભૂલી એ પડી ભગવાન.
એ ભલે.
એ તું તો સામો એ મળને સામડા.
માધુપુરમાં માંડવો અને યાદવ કુળની જાન, એ તો પારણે એમાં રૂક્ષમણી રે. અરે રે આજ તોરણ આવ્યા ભગવાન.
છોડી દિયો ને ગીરે તારી મારગડો મારો, છોડી દિયો ને ગીરધારી.
મેલી દિયો ને ગીરધારી રે ભરત મારો, મેલી દિયો ગીરધારી.
અરે મારગડે અમે આવતન દાતા, આવતન દાતા.
અરે મારગડે અમે આવતા દાદા, આવતા દાદા. અરે મેં ગોપીયું ને કાન રમે રાધાજી ને કાન, રમે ભૂલા ભૂલામણી.
એ કોઈ બતાવો ને કાન, મને બતાવો ને કાન, એને આપું વધામણી.
એ છોડી દિયો ને ગિરધારી મારા મારો મેલી દો ને ગિરધારી.
છોડી દિયો ને ગિરધારી માર્ગ મારો મેલી દિયો ગિરધારી. ભલે આવડ માતની જય.
આ બીનું બિચારી હારી હતી, પેલું કરે કે અમે તમને મૂંઝાતા નહીં કે છેલ્લે ન હોય તો અમે સહી કે છેલ્લે બાકી શાકભાજીમાંથી કટકી કરી નાખી.
કટકી
ઘેરથી કે ભાઈ પાસે 100 રૂપિયા લાય, 20 રૂપિયા બકલ લેવો ને 60 રૂપિયા આપી દેવું, વાંધો નહીં. તમને કે પેલા ભાઈ ભાઈ બાદ લઈ ગયો, પછી અમે સહી
અરે
પાકું ને
પાકું પાકું, બીજી વાત ન આવે.
તો વાંધો નહીં.
પછી તું છે ને હું છું.
આપણે તો છેલ્લે સહી જ ઉભે રોડે.
આગળ તારેથી ખેંચાય એટલું ખેંચી લે, પછી હું ખેંચ લઈ.
અરે
અરે અરે
હા,
બણિયા સિદ્રવો એ મારે વિહામાના ગામડા, અરે અમારે ગુણ તો રામભાઈ હોટલ વાળા તણા ગવાય, પણ આ માતાજીની બલી ભેટમાં, એ માતાજીની એ ભલી ભેટમાં. મિત્રો 100 રૂપિયાની જય બોલાવે. અને વરજાંગભાઈ આનંદપુર વાળા 50 રૂપિયા આપે. વાલાભાઈ ચિત્રાવડ વાળા 100 રૂપિયા આપે. જેનિલ કુમાર કમલેશભાઈ પીઠિયા જયપુર વાળા 100 રૂપિયા આપે. રમેશભાઈ પટાટ 100 રૂપિયા તાલાળા વાળા. દેવડિયા અશ્વિનભાઈ 100 રૂપિયા આપે. જેઠવા હસમુખભાઈ 100 રૂપિયા આપે. બોલી આવડ માતની જય.
ગોકુલ ગોકુલની ગોવાલણી અને મથુરા મહી વેચવા જાય, પણ આડા એ ઉભા કુંવર કાનજી, અરે રે મારા મૈણા વેચી ખાય.
ગોકુળિયું ગમતું નથી અને હવે જમના બની ગઈ ખારી છે, પણ મારા વાલા એ હરે જોને વેલ રે. અરે રે ગમે સિદ્ધને ચડાવાય સાંભળા.
જલ ભરવાને હાલો.
જલ ભરવાને કેમ, જલ ભરવાને કેમ જાવું જ સોરે મૈયા, જલ ભરવા કેમ જાવું?
ઘાટે વાલો પાણી લારે માગે, પાણી લારે માગે.
વાટે ઘાટે વાલો પાણી લા માગે, પાણી લા માગે.
લોક દખેને કેમ, લોક દખેને કેમ પાઈ રે જસોરે મૈયા ચલ.
લોક દેખીને કેમ પાયે જ સોમૈયા, જલ ભરવા કેમ જાવું?
જલ ભરવાને હાલો.
જલ ભરવાને કેમ, પાણી ભરવાને કેમ જાવું જ સોમૈયા?
બોલ આવડ માતની જય. અરે સોના રૂપાનો મારો ઘાટ.